માળિયા હાટીના ની અંદર આવેલ તીર્થધામ, જ્યાં અહીંયા ભગવાન સ્વામિનારાયણ પણ સ્નાન કરેલું હતું. આ આ બધાય કુંડની અંદર નાય છે. આજે ભાદરવી અમાસના દિવસે સ્નાન કરવાનું મહત્વ બહુ છે. આ માગવાવાળા પણ જો અહીંયા કેટલા બેઠા છે, સાધુ સંતો મહંતો ખૂબ જ માગવાવાળા પણ અહીંયા આવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. અહીંયા ઘઉં ચોખાના દાન થાય છે, અનાજનું દાન થાય છે. અહીંયા ઘઉં ચોખાના દાન થાય છે ને ખૂબ જ માણસો લેવા માટે પણ અહીંયા આવે છે. જો આ કેટલા માણસો છે.
મહંત ભગવાન સ્વામિનારાયણે પણ આજથી પાંચસો વર્ષ પહેલાં અહીંયા સ્નાન કરેલું છે અને આ એના ચરણ પાદુકા છે. આ પીપળો છે, પાંચસો વર્ષ જૂનો આ પીપળો છે. નજર કરો, પાણી રેડો ને. આ માળિયા હાટીનાની અંદર આ પીપળે માણસો પાણી રેડી અને પોતાના પિતૃઓનું તર્પણ કરે છે. પાંચસો વર્ષ જૂનો આ પીપળો છે. મોટું ફેરવું.
અમારા ભીખાભાઈ.
અહીંયા પણ બધા ભગવાન શ્રી સ્વામિનારાયણના ચરણપસને, ચરણ પાદુકાને ચરણપસ કરી અને ધન્યતા અનુભવે છે. જય સ્વામિનારાયણ, જય જલારામ.